આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર સોનલ પરમાર વાંચે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં પાટણ ખાતે નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાઈ ગયો. આ કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ માધ્યમથી સંબોધન કર્યું હતું. અમારા પાટણના પ્રતિનિધિ રમેશ સોલંકી જણાવે છે કે આ કાર્યક્રમમાં 13,000 જેટલી સ્વસહાય જૂથની 1,30,000 મહિલાઓને 250 કરોડ રૂપિયાથી વધુની સહાય અપાઈ હતી. શ્રી પટેલ સિદ્ધપુર ખાતેથી પાટણ જિલ્લાના વિવિધ વિભાગોના 305 કરોડ રૂપિયાના ખર્ચે 145 જેટલા કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. તેમજ સિદ્ધપુર અરવડેશ્વર મહાદેવ મંદિર શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સહભાગી થશે. બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે નારી વંદના ઉત્સવની ઉજવણી મંત્રી ભાનુબેન બાબરિયાના અધ્યક્ષસ્થાને કરવામાં આવી હતી. તેમના હસ્તે જિલ્લાના સ્વસહાય જૂથોની મહિલાઓને સહાયનું વિતરણ કરવામાં આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લાના 5 વિધાનસભા વિસ્તારમાં વિવિધ 5 સ્થળોએ નારી શક્તિ વંદન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પદાધિકારીઓ, અધિકારીઓ અને મોટી સંખ્યામાં સુરેન્દ્રનગર જિલ્લાની મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. મહીસાગર જિલ્લામાં કેબિનેટ આદિજાતિ વિકાસ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે મહિલાઓને વિવિધ સહાયનું વિતરણ કર્યું હતું. આ પ્રસંગે તાલુકા જિલ્લાના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આહવા ખાતે યોજાયેલા નારી શક્તિ વંદના કાર્યક્રમમાં નાયબ મુખ્ય દંડકશ્રી સહિત લાભાર્થીઓ અને મહાનુભાવોએ ઉપસ્થિત રહીને પ્રધાનમંત્રીનો કાર્યક્રમ નિહાળ્યો હતો. બોટાદ કલેક્ટર કચેરી ખાતેથી સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ભાનુબેન બાબરિયાએ મુખ્યમંત્રી શહેર બસ સેવાને લીલી ઝંડી આપી પ્રારંભ કરાવ્યો. અમારા બોટાદ જિલ્લાના પ્રતિનિધિ પ્રકાશ ભીમાણીના જણાવ્યા મુજબ મુખ્યમંત્રી બસ સેવા અંતર્ગત બોટાદ નગરપાલિકા વિસ્તારમાં રહેતા લોકોને મુસાફરીની સુવિધાનો લાભ મળે તે માટે હાલ 6 બસોનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં સાળંગપુર, લાઠીદડ, પાળિયાદ, ભદ્રાવડી સહિત અન્ય રૂટ પર સિટી બસ સેવાનો લાભ મળશે. આ પ્રસંગે કલેક્ટર ડોક્ટર જીન્સી રોય સહિત અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો. ડાંગ જિલ્લામાં વિધાનસભા નાયબ દંડક વિજયભાઈ પટેલના હસ્તે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને નિમણૂક પત્ર એનાયત કરાયા. અમારા ડાંગ જિલ્લાના પ્રતિનિધિ મુનીરા શેખ જણાવે છે કે સંકલિત બાળ વિકાસ સેવા યોજના અંતર્ગત ડાંગ જિલ્લામાં કાર્યરત આંગણવાડી કેન્દ્રોમાં આંગણવાડી કાર્યકર તેમજ તેડાગર બહેનોને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા. વિધાનસભાના નાયબ દંડક વિજયભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ નિર્મળાબેન ગાયન તેમજ ડાંગ જિલ્લા સદસ્યોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો.
પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા આજે રાત્રે 8 વાગે પ્રસારિત થનાર ભારત વિકાસ ડાયરી કાર્યક્રમના 16મા અંકમાં પાટણ લોકસભા વિસ્તારના વિકાસની ગાથા રજૂ કરવામાં આવશે. છોટાઉદેપુર જિલ્લા ચૂંટણી અધિકારી અનિલ ધામોલિયાના અધ્યક્ષપદે ચૂંટણી સંદર્ભે બેઠક યોજાઈ ગઈ. આ પ્રસંગે શ્રી ધામોલિયાએ જણાવ્યું છે કે લોકશાહીના મહાપર્વમાં મહિલાઓ, યુવાનોની સહભાગીદારી સુનિશ્ચિત કરવું એ આવશ્યક છે. ડાંગ જિલ્લાની સરકારી વિજ્ઞાન કોલેજ આહવાના પ્રાથમિક શાળા ધુબીટા ગામમાં મતદાન જાગૃતિ રેલી યોજાઈ હતી, જેમાં ગ્રામજનોમાં મતદાન જાગૃતિનો સંદેશો ફેલાવીને 100% મતદાનની અપીલ કરાઈ હતી. મહેસાણા જિલ્લા કલેક્ટર એમ નાગરાજનની અધ્યક્ષતામાં રોગી કલ્યાણ સમિતિની બેઠક યોજાઈ હતી. અમારા મહેસાણા જિલ્લાના પ્રતિનિધિ જયંતિ ચૌધરીના જણાવ્યા મુજબ જિલ્લામાં 2 માસમાં વિવિધ 7 વિભાગમાં 453 લાભાર્થીઓએ 42,60,000 રૂપિયાની સારવારનો લાભ લીધો હતો. આ બેઠકમાં રાજ્યસભાના સાંસદ મયંક નાયક પણ ઉપસ્થિત રહ્યા હતા. છોટાઉદેપુરના રાજવી પરિવારની દીકરી તૈયબા ચૌહાણે રાઇફલ શૂટિંગમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. અમારા છોટાઉદેપુરના પ્રતિનિધિ રાજેશ રાઠવાના જણાવ્યા પ્રમાણે બરોડા રાઇફલ ક્લબ દ્વારા વડોદરા ખાતે યોજાયેલી આ સ્પર્ધામાં છોટાઉદેપુરની તૈયબા ચૌહાણે પ્રથમ ક્રમાંક મેળવ્યો હતો. તેને આઈપીએસ અધિકારી રાજેન્દ્રસિંહ ચુડાસમાના હસ્તે મેડલ અને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. છોટાઉદેપુરના બોડેલી ખાતે જિલ્લા પંચાયત પ્રમુખના અધ્યક્ષપદે મહિલા સંમેલન યોજાઈ ગયું. મહિલા અને બાળ વિકાસ વિભાગ, રાજ્ય સરકાર અને જિલ્લા પંચાયત છોટાઉદેપુર દ્વારા બોડેલી ખાતે યોજાયેલા આ સંમેલનમાં નારી શક્તિને ઉજાગર કરતા કાર્યક્રમો અને સાફલ્ય ગાથાઓ પ્રસ્તુત કરવામાં આવી હતી. આરોગ્ય, શિક્ષણ, રોજગારી, સર્વાંગી વિકાસ, સ્વાવલંબન અને ઘરેલું હિંસા બાબતે મહિલાઓમાં જાગૃતિ લાવવાના હેતુથી મહિલા સંમેલન યોજાયું હતું. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati પર વાંચી શકશો.